ભગવાનમાં આકર્ષિત થઈ. અબ કોણ ના હોવે, ભગવાન કો દેખકર કોણ આકર્ષિત ના હોવે? પણ આપણે જાણીએ છીએ ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ છે. શૂર્પનખાએ વિવાહનો પ્રસ્તાવ મૂક્યો અને પાછી એમ કહે છે કે હું કુંવારી છું. કુંવારી છે ને એ વિધવા હતી, કુંવારી કાંઈ નહોતી, ખોટું બોલી છે, ખોટું બોલી છે. અને ભગવાન તો મર્યાદા પુરુષોત્તમ છે. ભગવાને શૂર્પનખાને વારી અને કીધું કે મારા પત્ની તો સીતાજી છે અને મારું એક પત્ની વ્રત ધર્મ છે, બીજી સીતાજી સિવાય દુનિયાની તમામે સ્ત્રીઓ મારા માટે માતા બહેન સમાન છે. ત્યાં જો મારો નનકો બેઠો, મારો નાનો ભાઈ ત્યાં બેઠો છે અને એ એકલો છે અત્યારે. ત્યાં જાઓ, ત્યાં પૂછો. ભગવાન પરીક્ષા લે રહ્યા, સુનો, ભગવાન પરીક્ષા લે છે. અત્યાર સુધી શૂર્પનખા હું બોલી? મમ અનુરૂપ પુરુષ જગ માહી, મારે અનુરૂપ પુરુષ આ ત્રણેય લોકમાં કોઈ મળ્યો હોય તો એ તમે છો. ભગવાને કીધું હું તો નહીં મળું, વાં જો બીજો છે ત્યાં જા. અને શૂર્પનખા ગઈ. अब देखो ये कैसा प्रेम, 5 मिनट पहले प्रेम इधर था, 5 मिनट बाद उधर हो गया। ये प्रेम नहीं है मेरे मित्र, આ વાસના છે. પ્રેમ હોય તો નતર એમ ન કહે કે ના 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 તમે તમારા સિવાય કોઈ નહીં. અહીંયા હું કીધું હું અવેલેબલ નથી, આઈ એમ not available. વાં જાઓ, વાં જઈને વળી એ જ કેસેટ, તુમ સમ પુરુષ નો મોસમ નારી, ત્યાં જઈને પાછી એ જ વાતું. ઘણા આવા હોય, ખાસ કરીને આ તો અહીંયા તો સ્ત્રીનું પાત્ર છે, સ્ત્રી પુરુષ બધાએ ઘણાએ જોઈને જેવી રીતે લોકો રક્તદાન કરે, વિદ્યાદાન કરે, વસ્ત્રદાન કરે, એમ ઘણા લોકો હૃદયદાન કરતા હોય. આખા ગામમાં હૃદયદાન કરતા ફરતા હોય.
મેસેજના જમાના, મોબાઈલના જમાના, લખે, હે પ્રિયે, પ્રાણ પ્રિયે, તારા સિવાય આ સંસારમાં બીજે ક્યાંય રસ નથી રહ્યો, તારા સિવાય હૃદયને કોઈ ગમતું નથી, તારા સિવાય આંખોને કોઈ જોવું ગમતું નથી. આવો એક ફકરો લખે અને પછી મોબાઈલમાં 8-10 જણાને મોકલે. ફકરો લખે, તારા સિવાય કોઈ ગમતું નથી, મોકલે 8-10 જણાને. નામ ન હોય, પ્રિય એટલે પ્રિય તો પછી બધાયમાં હાલી જાય ને. ઘણા ઘણા કહેતા હોય, તમે મને પ્રાણથી એ પ્રિય છો. પછી બીજા દી કહે, તમે મને પ્રાણથી એ પ્રિય છો. ત્રીજે દી ત્રીજાને કે તમે મને પ્રાણથી એ પ્રિય છો, પ્રાણથી એ પ્રિય છો, કહેતા ફરતા હોય. આ તો સારું છે પ્રાણ સાંભળી નથી લેતા, નહીં પ્રાણ સાંભળી જાય ને વળી સામે જઈને કહે કે મારા કરતા એ જ વધારે પ્રિય છે તો હું જાઉં છું, એને જ રાખ. હા, ઘણા રક્તદાન, વિદ્યાદાન, વસ્ત્રદાન, અન્નદાન, એની જેમ હૃદયદાન કરતા ફરતા હોય, એનો કોઈ ઠેકાણું જ ન હોય. ભગવાને મોકલ્યો લક્ષ્મણજી પાસે જાઓ. લક્ષ્મણજી પાસે જઈને એ જ વાત, અને પાછો લગ્નનો પ્રસ્તાવ મૂકે. અને લક્ષ્મણજી કહે કે હું તો જો સેવક છું, હું તો દાસ છું, અને દાસની હારે કોઈ રે નહીં, કોઈ દી સુખી ન થાય. શેઠની હારે રે, સ્વામી સાથે રે એ સુખી થાય, દાસની સાથે રહેવામાં તને શું સુખ મળશે? મારા સ્વામી ઈ છે, તું ત્યાં પૂછ. હવે લક્ષ્મણજી વળી પાછો ખો આપે છે, રામજી પાસે જા. શૂર્પણખા વળી રામજી પાસે આવે, રામજીએ વળી ધક્કો માર્યો લક્ષ્મણજી પાસે. 4-5 વાર આમ ધક્કા થયા. શૂર્પણખાએ ક્રોધમાં, હવે રામજી હંમેશા એમ કહેતા આવે છે મારે તો આ સીતાજી છે, સીતાજી છે, એક પત્ની વ્રત ધર્મ છે. એટલે શૂર્પણખાને ક્રોધ આવ્યો અને શૂર્પણખા સીતાજી ઉપર પ્રહાર કરવા જાય ત્યાં ભગવાને પોતાના હાથ વડે સીતાજીને આમ સાચવી લીધા. અને શૂર્પણખા હજી આમ વાર કરવા જાય તો લક્ષ્મણ ત્યાંથી દોડતા આવે અને શૂર્પણખાના નાક અને કાન કાપી લે છે. લક્ષ્મણજી દોડતા આવ્યા અને શૂર્પણખા સીતાજી ઉપર પ્રહાર કરે, હુમલો કરે, એ પહેલા લક્ષ્મણજીએ શૂર્પણખાના નાક કાન કાપી લીધા. અને શૂર્પણખાનું નાક જે જગ્યાએ જઈને પડ્યું એ જગ્યા એટલે નાસિક. શૂર્પણખાનું નાક ત્યાં પડ્યું એટલે એ જગ્યાનું નામ પડ્યું છે નાસિક. ગોદાવરીના તટે છે, પંચવટી વિસ્તારમાં છે.
હવે નાક કપાયું. હવે આ કથાઓમાં નાક કપાયું હવે બની એવું કોઈ લક્ષ્મણજી રામજી કોઈ સ્ત્રીનો આવો વર્તન કરી શકે એવું આપણા માન્ય આખું જીવન ચરિત્ર જો રામકથાનું તો આવું સ્વીકાર કરવું જ અઘરું પડી શકે કે કોઈ સ્ત્રી સાથે આવો વ્યવહાર કરી શકે. નાક કાપ્યું એનો અર્થ એ છે કે આવી રીતે જે આમ વારે ઘડીએ ઘણીક વાર રામજીને કે ઘણીક વાર લક્ષ્મણજીને કે, એટલે પછી અપમાનિત કર્યા. આપણે ઘણીવાર રૂઢિપ્રયોગ કરી નાક કાપવું, તો એ અપમાનિત થયેલી શૂર્પનખા પોતાના ભાઈઓ ખરદૂષણ છે ને, વનમાં આ રાક્ષસોનો સમૂહ છે એના નેતા છે ખરદૂષણ, રાવણના ભાઈઓ છે, શૂર્પનખાના ભાઈઓ છે. શૂર્પનખા ફરિયાદ લઈને ગઈ ખરદૂષણ પાસે અને કહે છે કે આવી રીતે વનમાં બે પુરુષો છે અને એને મારી આવી સ્થિતિ કરી, મારું અપમાન કર્યું, મારું નાક કાપ્યું. અને ખરદૂષણ રાક્ષસોનો સમૂહ લઈને શ્રી રામ અને લક્ષ્મણજી ઉપર હુમલો કરવા જાય. અને કથા છે રામકથામાં શ્રી રામ લક્ષ્મણજીએ ખરદૂષણનો વધ કર્યો, જેટલા જેટલા પણ રાક્ષસો આવ્યા એમનો વધ કર્યો. અને પછી શૂર્પનખા ગઈ છે લંકાના મહેલમાં, લંકાપતિ રાવણ પાસે પોતાનો ભાઈ છે અને શૂર્પનખા ભાઈને કહે છે, લંકાના મહેલમાં સિંહાસનમાં લંકેશ બેઠા છે, રાવણ બેઠા છે, અને એમાં શૂર્પનખા આવી અને રાવણ કોઈ રસ લેતો નથી. શૂર્પનખા આવીને કહે છે કે વનમાં બે પ્રભાવી પુરુષો છે, રાજપુરુષો હોય એવી એમની આભા છે, એવી એમની શોભા છે, તપસ્વીનો વેશ છે, એને મને અપમાનિત કર્યો અને આવી બધી વાત કરે છે. ને રાવણજી રસ લેતો નથી, એની નજર શૂર્પનખા ઉપર છે નહીં. એ એમ કે હજી રસ લીધો નહીં. પછી શૂર્પનખા એમ કહે છે કે એ બે પ્રભાવી પુરુષો એવા કે એને ખરદૂષણ, આપણા ભાઈઓ ખરદૂષણ એને મારી નાખ્યા. તો જ્યારે ખરદૂષણને માર્યા એ વાત સાંભળી તો રાવણની ભંવરો જરાક ઊંચી થઈ. કારણ કે ખબર છે ને રાવણને કે ખરદૂષણ કોઈ સામાન્ય રાક્ષસો નહોતા, એવા માયાવી રાક્ષસો હતા અને એવા માયાવી રાક્ષસોને કોઈએ મારી નાખ્યા એક ઝટકે, એફર્ટલેસલી. તો જરાક ભંવરો ઊંચી થઈ, રસ પડ્યો, પણ હજી એટલો રસ ન આવ્યો.
અને પછી શૂર્પનખા સમજે છે કે ભાઈ હવે બીજી કોઈ વાતમાં રસ લેતો નથી, એટલે શૂર્પનખા ભાઈને તો પૂરેપૂરો ઓળખે અને ભાઈની ક્યાં રગ દબાતી હોય એ શૂર્પનખા બરાબર ઓળખે. એટલે હવે ત્રીજી વાત, એ બે પુરુષોની સાથે બદલો લેવો છે. શૂર્પનખાનો મેન હેતુ છે કે રામ અને લક્ષ્મણે મારી સાથે આવું કર્યું તો એની હારે વેર લેવો છે, પણ ભાઈ હજી રસ લેતો નથી. ત્રીજી વાત શૂર્પનખા મૂકે છે કે મોટા ભાઈ, એ બે ભાઈઓ છે એમાં જે મોટો ભાઈ છે એની જે સ્ત્રી છે એ અનુપમ સુંદરી છે, અનન્ય પૂર્વ, એના જેવું સુંદર સ્ત્રી મેં આજ દિવસ સુધી જોઈ નથી, એટલી સોહામણી છે. મને એવું લાગે છે કે એવી સુંદર સ્ત્રી તો મારા ભાઈના મહેલમાં હોવી જોઈએ. અને શૂર્પનખાએ જ્યાં આ વાત મૂકી ત્યાં રાવણ આખે આખો જાગૃત થઈ ગયો. શું કીધું? સુંદર સ્ત્રી? અને રાવણ ખાલી સીતાજીનું હરણ કરી આવ્યો હોય એવી વાત નથી હો. રાવણે એકલા સીતાજીનું જ હરણ કર્યું છે એવું નથી. અત્યાર સુધી રાવણ અનેકો સ્ત્રીઓનું હરણ કરી ચૂક્યો છે એવું વાલ્મીકી રામાયણમાં સ્પષ્ટ નોંધાયેલું છે. રાવણે અનેકો સ્ત્રીઓનું અપહરણ કર્યું છે, પણ બધી સ્ત્રીઓનું અપહરણ કરી લાવે તો બધી સ્ત્રીઓ રાવણના તાબા હેઠળ આવી જતી. ધાકથી, ધમકીથી, લાલચથી કોઈને કોઈ રીતે રાવણના પ્રભુત્વના અંડરી આવી જતી. સીતાજીને હરણ કરવા વાળો રાવણ, સીતાજી એકલા નહોતા જેને રાવણે હરણ કર્યું, અનેકો બીજી સ્ત્રીઓને હરણ કરી લાવેલો. રાવણનો મુખ્ય ભાવ, દુનિયામાં જે પણ સુંદર સ્ત્રી હોય એ મારી પાસે હોવી જોઈએ, દુનિયાની તમામ સુંદરતા ઉપર મારો એકાધિકાર છે, એવો રાવણનો અભિમાન હતો. અને શૂર્પનખાએ જ્યાં સુંદર સ્ત્રીની વાત કરી, રાવણના મનમાં લાલચ થઈ અને નજર ઊંચી કરીને શૂર્પનખાને જોયું ત્યાં રાવણ કે આ તું કંઈક જુદી લાગે છે. તો કે ઈ તો ક્યારની કહું છું, મારું નાક કપાઈ ગયું છે ત્યાં, ઈ તો ક્યારની તો કહું છું, મારું નાક કાપ્યું છે એ બે ભાઈઓએ. અને એમાં મોટા પુરુષ, જે મોટો પુરુષ છે, મોટો ભાઈ છે, એની સ્ત્રીની વાત કરું છું, બહુ રૂપાળી છે, બહુ સુંદર છે, એ રાવણ તારા ઘરે હોવી જોઈએ, તારી પાસે હોવી જોઈએ. અને શૂર્પનખાએ જ્યાં આ વાત કરી અને રાવણ સીધો જાય છે મારીચ પાસે. મારીચ રાવણનો મામા છે, મારીચ પાસે જાય છે.
અને મારીચ પાસે જઈને રાવણ કહે છે કે આપણું એક કામ કરવાનું થાય છે. શૂર્પણખાએ સમાચાર આપ્યા છે, વનમાં બે પુરુષો છે, એમાં એક પુરુષની જે સ્ત્રી છે, પત્ની છે, અત્યંત સુંદર છે, એ સુંદર સ્ત્રીનું હરણ કરવાનું છે અને એનું હરણ કરવાના ષડયંત્રમાં તમારે મારો સાથ આપવાનો છે. એ યોજના આપણે ઘડવાની છે અને એના મુખ્ય સૂત્રધારમાં તમારો ફાળો રહેવાનો છે. અને મારીચે પૂછ્યું કોણ છે એ? તો કે શૂર્પણખા કાંઈ કહેતી હતી કે અયોધ્યાનો કોક રાજકુમાર છે. શૂર્પણખા કંઈક ઓળખાણ તો આપતી હતી, અયોધ્યાના રાજકુમાર છે. અને અયોધ્યાના રાજકુમાર છે એ વાત જ્યાં મારીચને ખબર પડી, મારીચ તો તરત ઓળખી ગયો, પેલાય પાટું ખાધું તું ને, ભૂલાય? ભગવાને જ્યારે તાડકાને મારી, સુબાહુને માર્યો અને ત્યારે ભગવાને મારીચને બાણ માર્યું, પણ મારીચ આમ દૂર જઈને પડ્યો, મર્યો નહીં, પણ ભગવાને મારીચને ભગાડ્યો. 2-3 દિવસ પહેલા પણ કથામાં કહેતી હતી, શત્રુનો જ્યારે પૂર્ણ નાશ કરવામાં આવતો નથી ત્યારે શત્રુ વળી પાછું માયાવી રૂપ લઈને આપણી સામે પહોંચી જાય છે. તો જે મારીચને ભગાડ્યો એ મારીચ જઈને પડ્યો દક્ષિણના દરિયા કિનારે, અને હવે ઈ જ મારીચ સોનાનું હરણ બનીને આવે છે. કથા છે ને કે સીતાજી સોને કા મૃગ દેખતી હૈ વન મેં ઓર લાલચ હુઆ કે, અને આમે તમે જુઓ બહેનોને સોનું જોઈને આમ જરાક મજા તો આવે જ, બરાબર કે નહીં? બહેનોને સોનું જોઈને જરાક મજા તો આવે જ, આકર્ષણ તો થઈ જ જાય. એટલે જે સોની બજાર હોય ને, શહેરમાં સોની બજાર હોય ને, ઘરવાળા એ બાજુ ગાડી જ ન લઈ જાય. હા, અને હું તો એવા એવા પતિઓને ઓળખું છું, અમારી પાસે બધી વાતો આવે. હા, ભાઈઓ અમને આવીને કહે, આપણે જે કમાતા હોય ને ઘરવાળીને કોઈ દી સાચી રકમ કેવી નહીં. આપણો જે પગાર હોય અથવા ધંધામાં જે મહિનાના અંતે જે નફો હોય, જેટલું કમાણા હોય, કમાણીનો સાચો ફિગર ઘરવાળીને કોઈ દી કેવો નહીં. ઘણા ભાઈઓ આવીને અમને કહે, સાચો ફિગર ખબર પડે ને તો સીધી દોડે સોની બજારમાં, હાલો ને હાલો, હાલો ને હાલો. એટલે ભાઈઓ કમાણીના હાચા આંકડા કીએ જ નહીં, ઓછા જ કીએ.
તમે નડો નહીં ને એટલે. હા, કારણ કે સમજી લો આ મહિને થોડોક ફાયદો થયો હોય, બીજા મહિને થોડોક ફાયદો થયો હોય, પણ જેટલો ફાયદોમાં વધારો થાય ને એના કરતાં તમારા ખર્ચામાં વધારે વધારો થઈ ગયો હોય, એ બધું એને ગણિત ખબર જ હોય. ફાયદામાં વધારો થયો હોય ને એના કરતાં તમારા ખર્ચાના પ્લાનિંગમાં વધારો ઘણો થઈ ગયો હોય. તો મારીચને રાવણ કહે છે કે આપણે આવી રીતે એક માયાવી યોજના ઘડવાની છે અને એમાં મને તમારી સહાયતાની જરૂર છે. મારીચ ના પાડે છે. અહીંયા રામકથામાં મારીચ ભગવાનને ના પાડે છે, રાવણને ના પાડે છે કે તું જેની સામે હવે વિવાદ ઊભો કરવા જાય છે, તું જેની સામે બળવો પોકારે છે, જેની સ્ત્રીનું હરણ કરવાનો તું મનમાં અભિલાષા સેવી રહ્યો છે, એ કોઈ સામાન્ય પુરુષ નથી, એ કોઈ સામાન્ય નર નથી, એ નર રૂપે સ્વયં નારાયણ છે. સમજી જા, वो कोई सामान्य नर नहीं है, नर के रूप में नारायण है और नारायण से शत्रुता नहीं मोलते रावण। મારીચ મામા થાય. કથાઓમાં ખબર નહીં મામાઓની કથા કેમ આવે વારંવાર. અહીંયા મારીચ રાવણનો મામો થાય અને બે ભેગા થઈને સીતાજીનું હરણ કર્યું. ઓલી બાજુ ભાગવતમાં કંસ છે એ મામો થાય અને મહાભારતમાં શકુની છે એ મામો થાય. હાળા બધાયને નડ્યા છે. સુંદરલાલ જીજા શાળાનો બહુ બને ને, જીજાને સાળીનો વધારે જામે, ઈ ઘરે આવે તો એને ગમે ખરું, પણ હાળો જરાક અળગો રે એવી ઈચ્છા તો દરેક જમાઈ રાખતો જ હોય. હાળા કોઈને ફાવ્યા જ નથી. કથાઓ લ્યો ને, ધૃતરાષ્ટ્રનું તો પતન જ હાળાના લીધે થયું. ખબર નહીં કથાઓમાં મામાનું પાત્ર વારંવાર આવું આવે છે. મારીચ બહુ સમજાવે છે રાવણને, રાવણ માનતો નથી. હવે અભિમાન કોઈનું માને, અભિમાન વાર્યો વરે ન વરે. અને પછી રાવણ મામા મારીચને કહે છે કે મામા સમજી લ્યો, મારી તો આવી યોજના છે, સીતાહરણની આવી યોજના છે ને એમાં તમારે માયાવી રોલ ભજવવાનો છે, અને જમે જો આમાં હા નહીં પાડો, મારી ભેગા ભળશો નહીં, તો હું તમને હમણાં જ મારી નાખીશ, હું તમને હમણાં જ મારી નાખીશ. હવે મારીચની સ્થિતિ જુઓ, મારીચ સમજણો છે, સમજી ગયો કે સીતા હરણમાં હું આવીશ નહીં તો રાવણ મને મારી નાખશે, સીતાજીનું હરણ કરવામાં હું પાછો જોડાઉં તો રામજી મને મારી નાખશે, ન કરું તો રાવણ મારે, કરું તો રામ મારે, આ બાજુ રાવણ મારે, ઓલા બાજુ રામ મારે. રામાદપી ચ મર્તવ્યમ મર્તવ્યમ રાવણાદપી, રામાદપી ચ મર્તવ્યમ મર્તવ્યમ રાવણાદપી, ઉભયોરપી મર્તવ્યમ વરમ રામો ન રાવણ. આ બાજુ જાઉં તો રાવણ મારે, આ બાજુ જાઉં તો રામ મારે, મારે મરવાનું છે એ ફાઇનલ છે, ત્રીજો કોઈ રસ્તો નથી. સીતા હરણમાં ન જોડાઉં તો રાવણ મારે, જોડાઉં તો રામ મારે, એટલે મરવા સિવાય હવે કોઈ રસ્તો નથી. તો મૃત્યુ તો થવાનું છે એ નિશ્ચિત જ છે. તો પછી આ રાવણના હાથે કોણ મરે, રામના હાથે ન મરું? મરના હૈ વો ફાઇનલ હૈ, मरना है वो निश्चित है, तो फिर ये रावण के हाथों से कौन मरे, राक्षस के हाथों से कौन मरे? मरना है तो राम नारायण के हाथ से मरूं, मेरा उद्धार हो जाएगा। उभयोरपि न मर्तव्यम, उभयोरपि मर्तव्यम वरम रामो न रावणः। મરું તો રામના હાથે મરું, રાવણના હાથે ન મરું. અને આપણે જાણીએ છીએ કે સીતાહરણની યોજના થઈ રહી છે રાવણના મહેલમાં, અને ઓલી બાજુ પંચવટીમાં ભગવાન રામ સીતાજી સાથે સુખમય રીતે દિવસો વિતાવી રહ્યા છે. પહેલા તો રાજમહેલ છૂટ્યું, ત્યારે પણ ખબર નહોતી આગલા દિવસે કે આવતીકાલે રાજમહેલ છૂટવાનું છે. અને અત્યારે સીતા રામજી પંચવટીમાં પર્ણકુટીરમાં ઝૂંપડીમાં રહી રહ્યા છે સાથે, અને ખબર નથી કે બસ આજની સંધ્યા આ છેલ્લી સંધ્યા છે, પછી કાલ તો હરણ થઈ જશે, આ પણ ખબર નથી. સીતાજી મના મનમાં એવો ભાવ હોય કે જીવનમાં કેટલો આનંદ છે, કેટલો સંતોષ છે, મહેલ નથી તો કાંઈ વાંધો નહીં, અહીંયા જે છે આ બધું મારા રામ મારી સાથે છે, આનાથી વિશેષ મને કાંઈ ન જોઈએ.